એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશાલ પાર્ટી પ્લોટમાં લહેરાયો ભાજપનો ભગવો. જી હા, કાંસા એને વિસ્તારના સરપંચ નિમિષાબેન પટેલ, સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલ તેમજ પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલે ભાજપનો હાથ પકડ્યો છે, ત્યારે કહી શકાય કે ભાજપમાં જોડાવા માટે કાર્યકરોની પડાપડી જોવા મળી રહી છે. વિસનગર શહેરના વિશાલ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ ભાજપના ચૂંટણીલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગાઉ તાલુકાના તરભ ગામમાં તેમજ આરોગ્ય મંત્રીના નિવાસ સ્થાને ભાજપમાં કોંગ્રેસ સહિત અન્ય પક્ષોના કાર્યકરો જોડાયા હતા. તેવી રીતે વિશાલ પાર્ટી પ્લોટમાં ભરતી મેળા ભાગ 3 બની રહ્યો હતો. આ કાર્યક્રમો કાંસા એને વિસ્તારના મહિલા સરપંચ નિમિષાબેન પટેલ, પૂર્વ સરપંચ ચેતનાબેન પટેલ, સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલ, પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલ, કોંગ્રેસ અગ્રણી અને દેણપના કમલેશભાઈ પટેલ, ઉમતા ગામના પૂર્વ ડેલિગેટ ઇન્દ્રવદન પટેલ સહિત તેમના શુભેચ્છકોએ મળી 700થી વધુ લોકોએ ભાજપનો ખેસ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને ભાજપના લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ સહિતની ઉપસ્થિતિમાં પહેરતા વિસનગર તાલુકા ભાજપનું ભગવાકરણ જોવા મળ્યું અને સ્ટેજ પર જઈ ટોપી તેમજ ભાજપનો ખેસ પહેરવા લાંબી લાંબી લાઈનો તેમજ પડાપડી પણ જોવા મળી હતી. અગ્રણીઓ દ્વારા જિલ્લામાં સૌથી વધુ વિસનગર વિધાનસભા લીડ આપે તેવું આવાહન કરાયું હતું. સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલે જણાવ્યું કે જ્યારે વિસનગરના વિકાસ પુરુષ અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ તેમજ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે વિકાસ યાત્રા જોડાઈ મારા ગામનો વધુ વિકાસ થાય તે સંકલ્પ સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું તેમ જણાવ્યું હતું. રિપોર્ટર અજીત બારોટ.
તાલુકાના જુદા જુદા ગામોથી કોંગ્રેસ તથા આપના કાર્યકરો શ્રી, વિસનગર લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ, સાંસદના ઉમેદવાર શ્રી પરમ પૂજ્ય મારા ગુરુજી એવા હરિભાઈ સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબ, પૂર્વ સાંસદ શ્રી જયશ્રીબેન સાહેબ, સંજયભાઈ દેસાઈ, મંચસ્થ જાહેરમાન સૌ મહાનુભાવોનું કાંસા અને ગ્રામ પંચાયત વતી હું અમારા ગામમાં પધારેલા તમામ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરોનું સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
આભાર સાહેબ શ્રી.
કે સમગ્ર વિસનગર વિધાનસભા કોંગ્રેસ મુક્ત બની છે અને ચૂંટણીના દિવસે કોંગ્રેસનું ટેબલ પણ જોવા નહીં મળે એવો આપ સૌનો ઉત્સાહ જોઈને દેખાઈ આવે છે. એટલે આપણે સૌ જ્યારે સમગ્ર ગુજરાતની અંદર રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના આપણા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, આપણા સક્ષમ ગૃહમંત્રી રાષ્ટ્રીય અમિતભાઈ શાહ સાહેબ અને જો આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા ઋષિકેશભાઈ પર વિશ્વાસ મૂકીને જો ગુજરાતની રાજ્યની જનતાની સેવા કરવાનો અને ગુજરાત રાજ્યની જનતાને હેલ્થની, આરોગ્યની ચિંતા કરવાનો એક જે તક આપી છે, ત્યારે આપણે સૌ અહીંયા ઋષિભાઈના હાથ મજબૂત કરીને આપણે સમગ્ર મહેસાણા લોકસભામાં સૌથી વધારે માર્જિનથી વિસનગર વિધાનસભાની લીડ આવવી જોઈએ. આવશે કે નહીં? ખોંગારીને કે ઋષિભાઈ, સમગ્ર મહેસાણામાં સૌથી વધારેમાં વધારે લીડ આપણી.
આજે મોટો અવસર છે. લોકો હરખભેર ભાજપમાં માનનીય મોદી સાહેબને એમના કાર્યોથી આકર્ષાઈને આજે જોડાઈ રહ્યા છે. તો લોકો હરખભેર પ્રેમથી આ લોકો આજે આનંદથી આપણામાં જોડાતા એમના ભાવને ઉત્સાહને જણી આવતો હતો. ત્યારે આ કાર્યક્રમમાં આપણા ઉપસ્થિત માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા પ્રમુખ માન્ય શ્રી ગિરીશભાઈ રાજગોર, ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ જેબલિયા, લોકસભા પ્રભારી સંજયભાઈ દેસાઈ, લોકસભા સંયોજક જયશ્રીબેન, સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ, કાંસા એને સરપંચ નિમિષાબેન, પૂર્વ સરપંચ ચેતનાબેન, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પશાભાઈ પટેલ, સહકારી આગેવાન કમલેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર જેએફ તથા મહેશભાઈ, પ્રમુખ સતીશભાઈ, મનીષભાઈ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માન્ય જસુભાઈ, ચેતનભાઈ પટેલ, પૂર્વ સરપંચ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન, વિધાનસભા પ્રભારી હર્ષદભાઈ, તાલુકા નગરપાલિકા પ્રમુખ માન્ય શ્રી ઉત્તમભાઈ અને મંચસ્થ સૌ મહાનુભાવો અને સામે સૌ બેઠેલા સૌ વડીલો ભાઈઓ અને આજે ભાજપમાં જોડાયેલા જે સૌ કાર્યકર્તાઓ આજે ભાજપનો ખેસ ધારણ કર્યો છે, સૌ કાર્યકર્તાઓને હું આવકારું છું અને વંદન કરું છું.
માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આખા દેશમાં અને આપણા આખા લોકસભા વિસ્તારમાં લોકોમાં હર્ષ અને ઉલ્લાસ છે. આ ચૂંટણી કંઈક જુદી પ્રકારનો ઉત્સવનું વાતાવરણ એવું લાગી રહ્યું છે. લોકો હર્ષભેર આનંદથી, લોકો ભાવથી આપણી સાથે જોડાયેલા છે અને ઉત્સાહ કાર્યકર્તાનો, પ્રજાજનોનો અનેરો પ્રેમ જોવા મળે છે. હું 7 વિધાનસભામાં પ્રમુખ કાર્યકર્તાનો મળ્યો, 80 જેટલા ગામોમાં ફર્યો છું. લોકોનો પ્રેમ પણ એટલો બધો અમને મળી રહ્યો છે. અમારા ઊંઝા જેવું નગર આખું મારા સમર્થનમાં ઊંઝા એક થયું છે અને આવા સમયે આટલું સરસ વાતાવરણ હોય અને ભારતીય જનતા પાર્ટીએ એક મારા જેવા સામાન્ય કાર્યકર્તાને જે સામે બેસતો પાર્ટીની ટિકિટ આપી છે, ત્યારે હું મારી જાતને ગૌરવ અનુભવું છું. અને મારે એક વિનંતી કરવા આવ્યો છું. વિનંતી એ માત્ર નહીં કે હું હરિભાઈ પટેલ, લોકસભા મહેસાણા 4ના ઉમેદવાર, આપને વિનંતી કરે છે કે આપ મત આપશો, અપાવશો અને મારા વતી પ્રચાર કરશો. આપ હરિભાઈ બનશો, આપ એમપી તરીકે પ્રચાર કરશો અને આપનું સગું વાલું જ્યાં કોઈ હોય, તમારે ઓળકોળ જ્યાં હોય, સગા સંબંધી જ્યાં સ્પષ્ટતા હોય સંબંધો, ત્યાં મારા વતી તમે ચોક્કસ પ્રયાસ કરશો. અને દિલ્હી ખાતે એક જંગી લીડ વાળું, બહુમતી વાળું, 5 લાખ પ્લસ વાળું કમળ લઈ જવાની વાત છે, ત્યારે એમાં તમારો બધાના આશીર્વાદ, મારે આશીર્વાદ સાથે આ કમળ લઈને દિલ્હી માનનીય મોદી સાહેબના ચરણોમાં મૂકવાની વાત હોય ત્યારે હું હરખભેર મોદી સાહેબને પણ કહી શકું, વતનની પ્રજાએ માન્ય સાહેબ આપને એક મોટી લીડવાળું કમળ આપ્યું છે, ત્યારે આપણે એમને વતનનો પ્રેમ પણ બતાવી શકીએ અને એમને પણ ગર્વ થાય. અને દિલ્હી ગયા પછી શું, દિલ્હી ગયા પછી તો મને મોસાળમાં મા પીરસે એવો ઘાટ રહ્યો છે. એટલે વિકાસની વાતમાં મારે અવિરત મારા પ્રયત્નો રહેશે અને ચૂંટાયા પછી તમારી વચ્ચે જ રહેવાનું છું અને અમારા સૌ આગેવાનોના સાથ અને સહકાર સાથે આ મહેસાણા લોકસભાનો વિકાસ અવિરત ચાલુ રહે એવા પૂરતા પ્રયત્નો રહેશે. અને એક સામાન્ય કાર્યકર્તા રીતે કોઈ જમીન ઉપરનો કાર્યકર છું એટલે કોઈ ભેદ નહીં રહે. તમે જે મારી સાથે, તમે મારી પાસે આવશો ત્યારે તમારા બધાનું માન અને સન્માન જળવાય એવા મારા.
આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલા કેબિનેટ મંત્રી આપણા ઋષિકેશભાઈ સાહેબ, સાથે જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબ તથા આપણા જે લોકસભાના જે ઉમેદવાર છે એવા હરિભાઈ સાહેબ તથા મહામંત્રીશ્રીઓ બાબુભાઈ, શહેર પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પ્રમુખો અને સર્વ મંચસ્થ મહાનુભાવો, તાલુકામાંથી પધારેલા સર્વ વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો.
મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સાહેબ, આપણા લોકસભાના ઉમેદવાર શ્રી હરિભાઈ, પ્રદેશ મહામંત્રી કિસાન મોરચા બાબુભાઈ ગોવલિયા સાહેબ, જયશ્રીબેન માન્ય પૂર્વ સાંસદ શ્રી, સંજયભાઈ દેસાઈ, સતીશભાઈ, મનીષભાઈ ગડિયા તથા મંચસ્થ બિરાજમાન તમામ મહાનુભાવો, પત્રકાર મિત્રો, કાંસા એને પંચાયતના સાથી સભ્યશ્રીઓ અને